નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તમામ તાજા ખબર સૌથી પહેલાં જાણવા માટે અમારી P K GUJRATI ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, સુરતથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે સુરતમાં લિફ્ટમાં ફસાઈ જતા મહિલાનું મોત. જી આ મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો સુરતના ડિંડોલી વિસ્તારમાં દુઃખદ ઘટના બની હતી. ડિંડોલીમાં રહેતી મૂળ બિહારની રહેવાસી પિંકી કુમારીનું લિફ્ટમાં અકસ્માતમાં મોત થયું હતું. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે લિફ્ટમાં ફસાઈ જતા ખીચાઈ ગઈ હતી. તે ગ્રાઉન્ડ ફ્લોર પરથી ચોથા માળે જઈ રહી હતી. પિંકી કુમારી ઉધના સ્થિત સિટી ઇન્ડસ્ટ્રીમાં કામ કરતી હતી. અકસ્માત બાદ તરત જ લોકો મદદ માટે દોડી આવ્યા હતા, પરંતુ મહિલાને બચાવી શકાઈ ન હતી. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.